આગળ વધીએ અને હવે વાત કરીએ પંચમહાલ વિશે. પંચમહાલના કાલોલમાં મહિલા અધિકારી પર લાંચ લીધાનો આરોપ લાગ્યો છે. મિશન મંગલમ શાખાના મહિલા અધિકારી સામે આક્ષેપ કરવામાં આવ્યા. સ્વસહાય જૂથો અને સખી મંડળની મહિલા સભ્યો પાસેથી ગ્રાન્ટના કટકી થયાના આરોપ લગાવવામાં આવ્યા. કાલોલ તાલુકીની સખી મિત્રોનો પગાર લાંબા સમયથી અટવાયો હોવાથી રજૂઆત કરાઈ. મહિલા અધિકારી સામે જાગૃત નાગરિકે વિડીયો ઉતારી બબાલ કરી. કાલોલ તાલુકા કચેરીના પટાંગણમાં હોબાળો મચાવવામાં આવ્યો છે. સાંસદ રાજપાલસિંહ જાદવ, ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જાહેરમાં મહિલા અધિકારીને ખખડાવ્યા હતા. ટીએલએમ દીપ્તિબેન સામે પણ પહેલા પણ થઈ ચૂકી છે રજૂઆત. અધિકારીઓ ઊંચી પહોંચ ધરાવતા હોવાથી તેમને કોઈને ડર ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
છે મન કહો ક્યારે?
કરી દીધું સાહેબ, લખેલું છે. આજે પાસપોર્ટ પેમેન્ટ કરવા માટે પાછું આવ્યું.
અરે મારી વાત સાંભળો બેન, તમે બોલશો
પગાર ક્યારે કર્યો?
સાત સાતમા મહિનામાં મોકલેલો હતો.
બરોબર. મેં મેં તમને એક મહિના પહેલા, બે મહિના પહેલા મેં તમને કીધું કે આના પગાર કેમ નથી આવતા? તમને કયો પાવર છે? એના એના રોટલા તમે અટકાયા.
સાહેબ, મોકલી દીધું છે, મેં સહી કરાવીને પતાવી, પણ ઉપર ઉપર પગાર પગાર જ નથી થયો, ગ્રાન્ટ જ નથી આવી.
કઈ મોકલ્યું?
એટલે વર્ષ દરમિયાન
ક્યારે?
પૂછી જુઓ, પૂછી લો.
કેટલો પગાર બાકી?
બાર મહિનાથી નવ મહિનાથી
તો પછી બાર મહિનાથી પગાર નહીં
અને બાકીના બધા બધા ઢગલો બહેનો એ હેરાન થાય છે.
કોઈનો પગાર નથી થયો સાહેબ, કોઈનો નથી થયો, કોઈનો નહીં થયો. આ રહ્યું સાહેબ, બધી આ
અહીં સાંભળો, આ એમપી સાહેબ શું કે
બાકીના ઢગલો બહેનો હેરાન થાય છે. બધું શું છે? આ બધું શું છે?
પેલી દક્ષા છે કરીને આ બેન છે.
આ બધા વિષય શું છે એમ કહું છું તમને.
સાહેબ.
મને એનો જવાબ આપો ને તમે. આ બધા શું વિષય છે? બધા વિષયો મને અહીંયા આગળ તમે એવું ના કરાવડાવશો.
આજે સાહેબ યોગીબેન એ તો બે સાહેબ એમની જાતે રાજીનામું મૂકી દીધું છે.
તમે એક રાજીનામાનું નથી બેન, એમાં પૂરું ધ્યાનથી મને બધાની વચ્ચે ના સંભળાવડાવો તો વધારે સારું રહેશે, તમારા ફાયદામાં રહેશે.
હા સાહેબ,
બરાબર છે?
તમે આનો પગાર કરતો પેલા જો, હજી મને રિપોર્ટ કરો.
આજે જ આજે જ થઈ ગઈ સાહેબ.
બે મહિના થઈ ગયા છે આ વાતને.
પગાર નહીં કરવાનો. એના પગાર.